સુરત શહેરમાં વસતા શ્રીમાળી ગોહિલવાડી સોની સમાજના બાળકો યુવાનો બહેનો તથા વડીલો માટે પહેલીવાર બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી શ્રીમાળી ગોહિલવાડી સોની યુવા સંઘ દ્વારા સુરતમાં વસતા શ્રીમાળી ગોહિલવાડી સમાજના બાળકો યુવાનો બહેનો તથા વડીલો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં પરસ્પર એકતા અખંડ અખંડિતતા મજબૂત બને તેમજ શૈક્ષણિક ધંધાકીય અને સમાજ હેતુથી એકબીજાને મદદરૂપ થાય એ અનુસંધાનને ધ્યાનમાં રાખીને શ્રી શ્રીમાળી ગોહિલવાડી સોની યુવા સંઘના માધ્યમથી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું અને આ ટુર્નામેન્ટમાં સમાજના આગેવા આગેવાનો દ્વારા અલગ અલગ સ્પોન્સરશીપમાં ભાગીદાર બની સમાજના ખેલાડીઓનો ઉત્સવ વધાર ઉત્સાહ વધારવામાં આવ્યો હતો આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને ટ્રોફી આપી ઉત્સાહિત કરવામાં આવ્યા હતા આ ટુર્નામેન્ટમાં સમાજના ભાઈઓ બહેનો બાળકો વડીલો મોટી સંખ્યામાં હાજર રહી ખેલાડીઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા સમય મિત્ર

અને એ મિટિંગમાં એ લોકોએ એવું જાહેર કર્યું કે અમારે આ રીતનું એક આયોજન કરવું છે ત્યારે એ લોકોના ઉત્સાહને વધારવા માટે એ લોકોને આયોજન કરવાની તમામ પ્રકારની મેં મહેનત કરવા માટે એ લોકોને તમામ પ્રકારે મેં કીધું હતું બીજું કે આ આયોજન કરવાથી સમાજની અંદર એક નવો મેસેજ જશે કે વડીલો જે કરી શકે છે એ યુવાઓ પણ કરી શકે છે અને યુવાઓ જે કરી શકે છે એમાં મહિલા પણ ભાગ લઈ શકે છે અને મહિલાની સાથે સાથે તેમના બાળકો પણ આયોજનથી વિકુટા ન રહે તે માટે આ એક આયોજનનો જે મુખ્ય હેતુ હતો કે સમાજ એકત્રિત કરવાનો અને નારી શક્તિ જે આપણા સમાજની અંદર આપણું ઘર ચલાવી શકે છે એ રમત ગમત ક્ષેત્રે આગળ વધી શકે છે જે વર્લ્ડ અંદર નારી શક્તિ કઈ જગ્યા પોઈ જાઓ મારું નામ વિવેક લંગાળિયા છે હું શ્રી શ્રીમારી ગોહિલવાડી સોની યુવા પ્રમુખ છું શું આયોજન અમારા ગોહિલવાડી સોની યુવા સંઘે એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ નું આયોજન અત્યારે કર્યું છે આખું આયોજન કઈ રીતે કરવામાં અમે આ બોક્સ ક્રિકેટ નું આયોજન શ્રી માળી ગોહિલવાડી સમાજ ના સૌ જ્ઞાતિજન માટે કર્યું છે આમાં ગોહિલવાડી સ્વની સમાજ ના બાળકો યુવાનો બહેનો અને વડીલોને માટે એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ તૈયાર કરી છે અને અત્યારે ફાઇનલ સેમીફાઈનલ ફાઇનલ રમાય છે અને આના પછી ફાઇનલ થશે વિજેતા ને કોઈ ઇનામ કઈ રીતે ચેમ્પિયન ટીમને ટ્રોફી અપ ટીમને બી ટ્રોફી અને બાકી બધા બેસ્ટ બેટ્સમેન બોલર ને મેન ઓફ ધ સિરીઝની ની બી ટ્રોફી રાખી છે આ ટુર્નામેન્ટ કરવાનો અમારો મુખ્ય હેતુ અમારો સમાજ એકત્ર થાય બધા બાળકો ગર્લ્સ લેડીઝ વડીલો બધા રમવા આવે બધા એકત્ર થઈને એકબીજાને સંગઠિત રાખે અને સમાજ આગળ આવે ને એકબીજાનો ભાઈચારો આગળ વધે એના માટે અમે મુખ્ય હેતુ અમારો આ ટુર્નામેન્ટ કરવાનો છે સમાજ ને શું સમાજ ને હું એજ કહીશ કે ભાઈ શ્રીમયી ગોયલવાડી સમાજમાં જેટલા બી વડીલો છે પેરેન્ટ્સ છે એને મેસેજ એજ આપવો છે કે તમારા ઘરેથી થી બાળકો હોય નાના છોકરાઓ છોકરી લેડીઝ ને એન્કરેજ કરો કે ભાઈ ક્રિકેટ કે કોઈ પણ સ્પોર્ટ્સની વસ્તુ રમે એમાં ભાગ લે શરમાવાનું નહીં આ એક અમારી શરૂઆત એટલા માટે જ કરી છે અને આમાં અમે નાના બાળકોને બી મેચ રમાડી છે અને લેડીઝને ને બી રમાડી છે જે પહેલી વાર બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ રમ્યા છે તો એક મેસેજ એ જ આપીશ કે હવે નહીં ટુર્નામેન્ટ થાય એમાં અમને સાથ અને સહકાર સારો એવો મળે હું હરિભાઈ લંગારિયા વરાછા કટાગામ જિલ્લા એસોસિએશનમાં હું વાઇસ પ્રેસિડેન્ટ છું શ્રીમાળી ગોયલવાડી સ્વામી સમાજ ના યુવા સંઘ દ્વારા જે આ ક્રિકેટ નું આયોજન કરવામાં આવ્યું છે એમાં હું વિવેકભાઈ અને એમની ટીમને પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીશ અને આ એક ટુર્નામેન્ટની ખુબસુરતી છે કે આમાં દરેક બાળકોએ પણ પાર્ટિસિપેટ કર્યું મહિલાઓ છોકરીઓ અને દરેક વડીલોએ પાર્ટિસિપેટ કર્યું અને અમે ધાર્યું તું એની કરતાં પણ વધારે ઉત્સાહ અમને આ ટુર્નામેન્ટમાં દેખાણો અને આ ટુર્નામેન્ટ દ્વારા એકબીજા પ્રત્યે સંગઠનની અને ભાઈચારાની ભાવના વધી છે અને સમાજ એકત્રિત થયો થયો અને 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 સંગઠિત સંગઠિત વધારે થાય એવો એક મેસેજ આ અમને છે ખુબ સારો પ્રતિસાદ મળ્યો દાતાઓ દ્વારા પણ ખુબ સારો પ્રતિસાદ મળ્યો અને ખાસ તો અમારા ગોયલવાડી સમાજના પ્રમુખ બકુલભાઈ અને યુવા સંઘના પ્રમુખ વિવેકભાઈ ની જે મહેનત હતી એ રંગ લાવતી હોય એવું અમને જણાઈ રહ્યું છે